ચાલો, આજે વાત કરીએ ગુજરાતના ધબકતા તહેવાર ઉત્તરાયણની. પણ આ કોઈ તથ્યોની યાદી નથી હો, આ તો એક વાર્તા છે, એક અનુભવ છે. આપણે આ તહેવારને જોઈશું એક એવા છોકરાની નજરથી જેની આખી દુનિયા જ પતંગોની બનેલી છે. અને આ સવાલ આ સવાલ જ આપણી આખી વાતનો પાયો છે. શું કોઈ વસ્તુ ખરેખર માત્ર એક વસ્તુ હોય છે કે પછી એમાં કોઈનું આખું વિશ્વ વસેલું હોય છે? ચાલો ને આ છોકરાની દુનિયામાં ડોક્યું કરીએ અને જોઈએ કે એના માટે પતંગનો અર્થ શું છે. તો કલ્પના કરો ગુજરાતની. ઉત્તરાયણનો દિવસ છે અને ચારે બાજુ એક અલગ જ માહોલ છે. અહીંયા આપણે મળીએ છીએ આપણા અગિયાર વર્ષના નાનકડા હીરો સરજુ રાઠોડને. એના માટે આ માત્ર એક તહેવાર નથી, આ તો એની દુનિયા છે. સવાર સવારમાં જેવી એની આંખ ખુલે છે ને, બસ આ એક જ વિચાર એના મનમાં ઘુમરાતો હોય છે. આ એક વાક્ય જ બધું કહી દે છે એના જુસ્સા વિશે, એની લગન વિશે. એનું ધ્યાન બીજે ક્યાંય નથી, માત્ર ને માત્ર આકાશ પર છે. તો આ ઉત્તરાયણ છે શું? વેલ, એ ગુજરાતનો સૌથી મોટો પતંગોત્સવ છે. આ દિવસે આખું આકાશ જાણે એક મોટું કેનવાસ બની જાય છે અને હજારો રંગબેરંગી પતંગો એના પર પોતાની કલા બતાવે છે. ગુજરાત ટુરિઝમનું માનીએ તો બાળકોમાં એટલો બધો ઉત્સાહ હોય છે કે તેઓ સવારના પાંચ વાગ્યાનું એલાર્મ મૂકીને જાગી જાય છે. અને આપણો સરજુ એ પણ એમાંથી જ એક છે. એનાથી તો એક મિનિટ પણ રાહ નથી જોવાતી.
તો ચાલો, હવે સરજુની સવાર કેવી હોય છે એ જોઈએ અને એ પણ જોઈએ કે એની પતંગ માટેની ઘેલછા એની આજુબાજુની દુનિયાને જોવાની રીતને કેવી રીતે એકદમ બદલી નાખે છે.
સીન છે નાસ્તાના ટેબલનું. અહીંયા આપણને જોવા મળશે કે સરજુની કલ્પના વાસ્તવિકતા પર કેવી રીતે સવાર થઈ જાય છે. એક સાદો નાસ્તો પણ એના માટે તો જાણે ઉડાન ભરવાની તૈયારી છે. ટેબલ પર માખણ ખાંડવાળી રોટલી પડી છે, સાથે ઊંધિયું પણ છે. પણ સરજુને શું દેખાય છે? એને આ ખાવાની વસ્તુઓ નથી દેખાતી. એને તો એની રોટલી એક પતંગ જેવી લાગે છે, જે બસ હમણાં જ ઉડવા માટે તૈયાર છે. એના માટે તો બધું જ પતંગ છે. હવે સરજુ એટલો બધો એની દુનિયામાં ખોવાયેલો છે કે એની મમ્મી પણ એને મજાકમાં પૂછી લે છે. આનાથી ખબર પડે છે કે આખા ઘરમાં એની આ પતંગની દીવાનગીની બધાને ખબર છે. પરિવારની આજ તો હૂંફ હોય છે. હવે સીધા સ્કૂલના ક્લાસરૂમમાં પહોંચીએ. એક બાજુ છે ભૂમિતિની પરીક્ષાની કડક વાસ્તવિકતા અને બીજી બાજુ બીજી બાજુ છે સરજુનું મન, જ્યાં પતંગોનું વિશ્વ વસેલું છે. જ્યાં ગણિતના દાખલા હોવા જોઈએ ત્યાં એ પતંગ દોરી રહ્યો છે. અને જ્યારે માસ્તરજી પૂછે કે આ શું કર્યું, ત્યારે સરજુનો જવાબ તો સાંભળો. પેપર પર ચિત્ર દોરવા માટે પણ એ પતંગનું જ બહાનું કાઢે છે. એની કલ્પના ખરેખર કોઈ સીમાને નથી ઓળખતી. દિવસ પૂરો થયો, સાંજ પડી, પણ સરજુનો પતંગ માટેનો પ્રેમ ઓછો થાય ખરો? ના, જરાય નહીં. એની કલ્પના તો ઊંઘમાં પણ ઉડાન ભરવાનું ચાલુ રાખે છે.
એ સૂવે છે, પણ પતંગ આકારના ઓશિકા સાથે. અને એના સપનામાં, ઓહ, એના સપનામાં તો એ પોતે જ પતંગ બની જાય છે. તારાઓની વચ્ચે ઉડવા લાગે છે. આ એના અને પતંગ વચ્ચેના અતૂટ જોડાણને બતાવે છે.
અને એ જ સપનામાં એક જાણીતો અવાજ સંભળાય છે, એક તીક્ષ્ણ ઝણઝણાટ. આ માંજાનો અવાજ છે, એ જ કાચથી રંગાયેલો મજબૂત દોરો. આ અવાજ એને સપનામાંથી બહાર ખેંચી લાવે છે અને વાસ્તવિક દુનિયાની ઉત્સુકતાથી ભરી દે છે.
અને હવે હવે એ ઘડી આવી ગઈ છે જેની સરજુ ક્યારનો રાહ જોઈ રહ્યો હતો. એ અને એના પપ્પા અસલી પતંગ ચગાવવા માટે ધાબા પર જઈ રહ્યા છે. વાર્તા હવે એના સૌથી રોમાંચક મોડ પર છે. જુઓ, પતંગ ચગાવવો એ માત્ર રમત નથી, એ એક કળા છે. એની પણ એક રીત હોય છે. સૌથી પહેલાં માંજો તૈયાર કરવો પડે, પછી સૌથી જરૂરી પવનની દિશા અને ગતિને સમજવી પડે, અને પછી જ સાચા સમયે પતંગને હવામાં તરતો મૂકવાનો. આમાં ધીરજ અને આવડત બંને જોઈએ.
અને પછી જે ક્ષણે પતંગ હવાને પકડી લે છે અને ઉપર, બસ ઉપર જ જાય છે, એ ક્ષણ, એ ક્ષણ એટલે શુદ્ધ સ્વતંત્રતા. આખા દિવસની જે કલ્પના હતી તે હવે હાથમાં ધબકતી હકીકત બની ગઈ છે. આ સરજુનો વિજયનો પુકાર છે. એના આખા દિવસના આનંદ અને મુક્તિનો અવાજ આ શબ્દોમાં સમાયેલો છે. એની દુનિયા હવે એના હાથમાં છે અને એ આકાશને આંબવા નીકળી છે.
તો આપણે જે જોયું એ માત્ર એક છોકરા અને એના રમકડાની વાત નથી, આનાથી ઘણું વધારે છે. ચાલો એના ઊંડા અર્થને સમજીએ.
આ વાક્યમાં કેટલી ઊંડાઈ છે! જેમ જેમ સરજુ પતંગને કાબૂમાં રાખે છે, એને આખી દુનિયા પર પોતાની માલિકીનો અહેસાસ થાય છે. આ દોરો માત્ર એક દોરો નથી, આ એના સપના ઉપરનો કાબૂ છે.
કારણ કે પતંગ માત્ર કાગળ અને વાંસનો ટુકડો નથી, એ આશા, પરંપરા અને આપણી પોતાની મહત્વાકાંક્ષાઓનું એક શક્તિશાળી પ્રતીક છે. એ તો સરજુના સપનાઓને સીધા આકાશ સુધી લઈ જતું વાહન છે. સરજુની આ વાર્તા આપણને બધાને એક સવાલ પર લાવીને મૂકી દે છે. જેમ સરજુના હાથને એના સપના સાથે જોડનાર પતંગ છે, આપણા જીવનમાં એવી કઈ કડી છે, એવી કઈ વસ્તુ છે જે આપણને આપણા જુસ્સા અને આપણા સપનાઓ સાથે જોડી રાખે છે?